દોસ્તો, વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીના પડઘમ તો હવે શાંત થઈ ચૂક્યા છે, જેમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલીયા વિજયી જાહેર થયા છે. ત્યાર પછી અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા છે. આ વિડીયોઝમાં અલગ અલગ લોકો એવી વાતો કરી રહ્યા છે કે પીએમ મોદી સાથે પણ જે ગોપાલ ઇટાલિયાની વાતો જે વાયરલ થઈ છે, આખરે પીએમ મોદી સાથેનું શું આ બધી વાતોમાં સત્ય છે કે નહીં, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ હંમેશા લાઇમલાઇટથી કે મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે અને ગોપાલ ઈટાલીયા જેઓ વિસાવદરમાં ધારાસભ્ય બન્યા છે, ત્યારે બંનેનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે જણાવીશું, સાથે એ પણ જણાવીશું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સંઘર્ષ ગાથા કેવી રહી છે અને હાલમાં જ એમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, આખરે ધારાસભ્ય બન્યા પછીની પણ એમની કહાની શું છે, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, બેલ આઇકન અવશ્ય દબાવજો, જેનાથી અમારા આવાને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની માહિતી તમારા સુધી પહોંચતી રહે સૌથી પહેલાં. એટલા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં અંત સુધી જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને. સૌથી પહેલાં વાત કરીએ કે ગોપાલ ઈટાલીયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. તેઓ જ્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં હવે ધારાસભ્ય બન્યા છે ત્યારથી જ નરેન્દ્ર મોદી સાથેની એમની વાત જે છે સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલી જોઈ શકાય છે, જેમાં અલગ અલગ સંવાદ હોય છે, એની વાતો લોકો કરતા હોય છે, પરંતુ આ વાતોમાં બિલકુલ પણ સત્ય નથી, કારણ કે આ ગોપાલ ઈટાલીયા જે છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને નરેન્દ્ર મોદી આ દેશના વડાપ્રધાન છે. ત્યારે વડાપ્રધાન તરીકે તેઓ એમના કાર્યકાળમાં વ્યસ્ત રહેતા હોય છે, એમાં કાર્યક્રમોમાં વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે ગોપાલ ઈટાલીયા પણ એમના કાર્યક્રમોમાં વ્યસ્ત હોય છે. એવા સમયે લોકો જ્યારે અફવાઓ ઉડાવી રહ્યા છે, એમની વચ્ચેની વાતો ઉડાવી રહ્યા છે, ત્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ અલગ અલગ પ્રવાસોમાં હોય છે, ક્યારેક વિદેશના પ્રવાસે હોય છે તો ક્યારેક ભારતના અલગ અલગ સ્થળોની મુલાકાત અને પ્રવાસે હોય છે. ત્યારે અનેક તસવીરો એમની વાયરલ થઈ રહી છે, જે તમામ તસવીરો ખોટી છે. આખરે આ તમામ વાતો જે છે એ ખોટી વાતો છે, કારણ કે ગોપાલ ઈટાલીયા પણ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી લઈને તેઓ અલગ અલગ લોકોને મળવાનું પસંદ કરી રહ્યા છે. ક્યાંક એમની ચાહતા લોકોને મળી રહ્યા છે તો લોકોના ટોળા દ્વારા એમના સ્વાગત પણ થઈ રહ્યા છે. એવા સમયે આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યો છે. તમને જાણીને નવાઈ પણ લાગશે કે આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય એવા ધારાસભ્ય છે કે જે લોકોના ટોળાની વચ્ચે પણ બેસે છે, આખરે પોતાના જે ચાહકો છે એમના ઘરે જમવાનું પણ લે છે, તો પછી કેટલાક લોકોને મળીને એમની સાથે ખુશીઓ પણ બાંટે છે. વિસાવદરની જે ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જીત થતાની સાથે જ તે જીતનો જશ્ન પોતાના ઉપર ન લેતા તેઓ કહે છે કે વિસાવદરની જનતા જીતી છે. આજે હું ભલે ધારાસભ્ય બન્યો હોય પરંતુ વિસાવદરની જનતાની આ જીત છે.
આવું એમણે જાહેરમાં સ્વીકાર્યું. એમને જ્યારે જ્યારે પૂછવામાં આવ્યું, એમને અનેક લોકોએ ચૂંટણી દરમિયાન ચેલેન્જો પણ ફેંકી હતી. આ તમામ ચેલેન્જોની સામે ન જોતા ગોપાલ ઈટાલીયા એમના કાર્યો કરતા રહ્યા અને ધારાસભ્ય સુધીની એમની સફર પૂર્ણ કરી. ત્યારે જ્યારે મીડિયા દ્વારા એમને પૂછવામાં આવ્યું કે તમે તમારા જે લોકો છે એમને પાર્ટી વિશે શું કહેવા માગો છો અને તમને ચેલેન્જ ફેંકનારા લોકોને શું કહેશો, ત્યારે ગોપાલ ઇટાલિયાએ એટલું જ કહ્યું કે ભગવાન સૌનું ભલું કરે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને પુષ્ટિ કરી દીધી છે કે આખરે નરેન્દ્ર મોદી સાથેની જે વાતચીતનો વિડીયો છે તદ્દન ખોટો છે. સોશિયલ મીડિયા પર અનેક આવી માહિતી શેર થતી હોય છે, ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ વાતો વિશેનો ખુલાસો કર્યો છે. આખરે નરેન્દ્ર મોદી પણ એમના કાર્યક્રમોમાં વ્યસ્ત હોય છે, ખૂબ મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરતા આ મોદીજી પણ ખૂબ ચર્ચામાં ઓછા રહે છે. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.